જય માતાજી, જય શ્રી કૃષ્ણ. Vaghubha family Vlogમાં તમારા બધાનું આપણે હાર્દિક સ્વાગત કરે છે. મારો સિદ્ધરાજ, એ સિદ્ધરાજ, તીખું તીખું બીટી. તો વાગી ગયા છે આપણે 8 અને આપણે આજે નાસ્તો કરવાનો સિદ્ધાર્થ? મમ્મમ ખાવાનું. અહીંયા આગળ આપણે ભાત વઘારી દીધા છે, રાતે બનાવ્યા હતા ચા અને એવું. અને અમે સિદ્ધરાજને ખાવા નહીં, તીખું છે, તીખું છે, તીખું છે, ના ખવાય તીખું છે. હા થાય બાપ, આટલો બધો ગુસ્સો. મિત્રો, તીખું ખાઈ શકે નહીં ને ભાઈ હેરાન કરશે. હાલે તો અમારો સિદ્ધરાજ છે, ખાઓ તાર તીખું, બીજું શું થાય? ચમચી તીખી છે, બીજી આલુ ઉપર. એક મિનિટ મિત્રો, હું બેને ચમચી બીજી આપું, નકર રોસો પછી. તો મિત્રો જો ચમચી લઈ લીધી મારા જોડેથી, તો ખાવાનું હવે કેવી રીતના હાથેથી. સિદ્ધારાજ, એ સિદ્ધરાજ, વાઘુભાઈ નાસ્તો કરી લીધો. એ ચા પીતા નહીં હવારમાં, તાર ભાત વઘાર્યા હતા આપણે. રાતના પડ્યા હતા એ વઘારી દીધા, કેમ કે આપણે અનાજનો બગાડ બહુ કરાય નહીં, એટલા માટે ચા વાઘુભા પીતા નહીં, મેં ચા પી લીધી. હું નાસ્તો કરું. અને મારા સિદ્ધરાજે બે ચમચીઓ લઈ લીધી, એના હાથમાં એક ચમચી તીખી મરચાંવાળી હે. સીધા હાથ મોઢામાં ના જવા દેતો, કેમ કે મિત્રો રાતે એને છાશ પીવડાવી હતી, ખબર નહીં એસી મોંઘાડે તો કે હું કે જો ને શરદી થઈ ગઈ થોડી થોડી, સામાન્ય ખાંસી પણ થઈ ગઈ અને મોઢામાં ચોદીઓ પડી છે સિદ્ધલાને. ત્યાં દવાખાને લઈ જવાની ઈચ્છા છે અમારે. જય માતાજી. તો મિત્રો મારા સિદ્ધરાજને શરદી થઈ ગઈ છે થોડી. શું કી મચ્છર કરડી ગયા છે કે ખબર નહીં શું થયું હે. અવાજ બે ગયો, મારા છોકરાને શરદી થઈ ગઈ છે ને સીધા એવું લેવું બાબુ નહીં. મિત્રો આજે દવાખાને લઈ જવું પડશે અમારે, સીધા દવાખાને લઈ જવાનો નહીં સીધા સીધા દવાખાને જવાનું ને મારા છોકરા. હે ચમ કે શરદી થઈ ગઈ હો, એને કપ જેવું થઈ ગયું છે અમારા સિદ્ધરાજને, તો આજે દવાખાને લઈ જાઉં. આંખ શિખરની હું થયું છે મારા સીધાને અહીંયા. શું થયું બેટા? તૂટી ફૂટી પડી ગઈ, અહીં પડી જો. ખ ખ લે આવાજ જો મારા છોકરા, ત્યાં દવાખાને લઈ જવા પડશે. મોટામાં ચોદી પડી હો, આમ કપ જેવું થોડુંક થઈ ગયું. હા, શું થયું? શું થયું? શું થયું? કશું થયું નહીં બેટા, હરખા બેહો ને. હા હા હા, લાડક આવ્યો મારો સિદ્ધરાજ. બોલો મમ્મા, મમ્મા. સીધા લો. નહીં લેવું, નહીં લેવું કિટ્ટા. તો મિત્રો, આપણે સિદ્ધરાજને દવાખાને લઈ જવાનો હતો અને વાગી ગયા છે 5:30. તો એ ઊંઘ્યો ને, જો ઊંઘી ગયો. અમે થોડી વાર ઊંઘે ને પછી આપણે એને લઈને જઈએ. અને સિદ્ધરાજ પણ ઊંઘી ગયો તો મેં થોડી વાર ઊંઘી જાય, એની ઊંઘ પણ પૂરી થઈ જાય. ત્યાં સુધી જો 5:30 થવા આવ્યા, તો શાંતિથી જઈએ. તડકો પણ બહુ જ છે બારે, એટલા માટે જો તમે કચરોને એવું વાળી દીધું છે. હવે તો બજારમાં જઈએ અને કારણ કે સિદ્ધરાજ 10 મિનિટ ઊંઘી રહે, હવે 10 મિનિટ પછી જઈએ. કેમ કે એને કપને એવું થઈ ગયું એટલે દવાખાને તો આપણે લઈ જ જવો જોઈશે. અને મોઢાની અંદર અહીંયા ચોદીઓ પડી છે ને મોઢાની અંદર, એટલે કંઈ ખાઈ શકતો નહીં, એના હિસાબે એને દવાખાને લઈ જવો હોય આજે મારે. તો સિદ્ધરાજને મળીએ બજારમાં જઈને, બને રહેજો બ્લોગમાં. તો મિત્રો, હું ને મારા સિદ્ધરાજ દવાખાને જઈ રહ્યા છીએ અને વાઘુબાજી હતા બહાર એટલે એમનો ટાઈમ હતો નહીં અને એ ઘરે પણ નહીં, તો હું ને મારા છોકરો દવાખાને જઈએ છીએ. એ સીધો હાય કે હાય. તો મિત્રો, આ દવાખાને જવાનું છે, તો મિત્રો ત્યાં સુધી બન્યા રહેજો બ્લોગમાં. મારો દીકરો જો, અને અહીંયા આગળ અહીંયા કંઈક થયું ને એટલે દવાખાને સ્પેશિયલ એને વતાવટ લઈને જવું, કેમ કે ગરમી નીકળતી હોય તો બચ્ચું થોડું હેરાન થાય એના હિસાબે. તો હું મારા દીકરો મસ્ત બહારની હવા ખાતા ખાતા જઈએ. જો આ શૈલેષ ભાઈ છે રિક્ષાવાળા, બહુ સારા છે. મારે જ્યારે પણ કામ હોય તારા લઈ જાઉં, હું ફોન કરું એટલે આવી જાય જારો હતા. એટલે ભાઈ બી બહુ સારા છે, વડનગરના જ છે, વડનગર કોલેજ છે અને એની જસ્ટ અહીંયા આગળ સામે જ છે નીતિન પટેલ, બહુ સરસ ચામડીના એવા ડોક્ટર યાર. તો અમારે સારું હેડો.
તમે બતાવો મને ફોન કરજો.
તો મિત્રો, અહીંયા આગળ આપણે સિદ્ધરાજને દવાખાને લઈને આવી ગયા છીએ. પેલો કેસ નોંધાવવો પડશે.
ડોક્ટર હી અહીંયા આગળ આપણે સિદ્ધરાજને દવા લેવડાવવા આવીએ છીએ. શું કરો? બના રહેજો બ્લોગમાં. ચાલો, નામ લખવામાં સિદ્ધરાજનું. મિત્રો, મસ્ત મજાનો કેસ કાઢે છે અહીંયા આગળ. તમારું નામ શું છે? હા, રૂપલ. કયા ગામના હો? હા, વડનગરના જ છે મિત્રો. જો અહીંયા જસ્ટ સામે કોલેજ છે. પણ આ સાહેબ બહુ મસ્ત છે, જે મતલબ ચામડીને કોઈ પણ તકલીફ હોય તો સાહેબ જો અહીંયા કોન્ટેક્ટ નંબર પણ આલેલો નહીં, સાહેબ નહીં આપેલો. તો મિત્રો, બને રહેજો બ્લોગમાં. હા, મેં આવી ગયા હતા સીધો.
સીધું જો આમ.
જો સીધું બોલાવે જો.
સીધું આમ જોવા.
પેન લઈ લો.
પેન લઈ લે.
તો મિત્રો, અમે અહીંયા આગળ જ દવા લેવા આવીએ છીએ. બહુ સારા ડૉક્ટર છે અહીંયા આગળ, સ્કિનના પણ છે ને બધી રીતે. મને તો દવા એની સેટ થાય અમારા સિદ્ધરાજને, એટલે અમે અહીંયા આગળ જ આવીએ છીએ. તમે પણ વડનગરના હો, આજુબાજુના ગામડા હોય તો અહીંયા આગળ આવજો. ડૉક્ટર બહુ સારા છે અને પૈસા પણ એટલા બધા, ફી બી એટલી બધી નહીં ઈવોની. મને તો મજા આવે અહીંયા આગળ આવું એટલે મને સારું ગમે હ. બાકી અમે પહેલાં ખેરાલુ જતા હતા, પણ હવે અમે અહીંયા જઈએ આ ભાઈને દવાખાને લઈને આવવાનું નહીં સીધો. તો મિત્રો, બને રહેજો બ્લોગમાં.